મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા નાના ધંધાર્થીઓને હેરાનગતિ કરવામાં આવતી હોવાના અનુસંધાને કમિશનરને આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર શહેરમાં નાના ધંધાર્થી એટલે કે લારી ગલ્લાવાળાઓ નિયમિતપણે સ્ટેન્ડ બાય રહેતા નથી અને પોતાની લારી બપોર પછી લાવી અને સાંજે લઈને જતા હોય છે. તેવા લારી ધારકોને એસ્ટેટ વિભાગ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના અનુસંધાને મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી યોગ્ય નિર્ણય કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
ભાવનગરના લારી ગલ્લા એસોસિએશન છીએ. અત્યારે સમગ્ર ભાવનગરમાં ડિમોલિશન ચાલી રહ્યું છે. અમે તો બધા સ્ટેન્ડેબલ કોઈ વ્યક્તિ નથી, હરતા ફરતું સાંજે મુદલમાં 4-5.
ભાવનગર સુભાષનગર મહિલા કોલેજ સર્કલમાં અમારો લારી ગલ્લાનો ધંધાનો વ્યવસાય છે. અમારો પ્રશ્ન એ છે માનનીય કમિશનર સાહેબને કે ભાઈ, અમે તો કોઈ સ્ટેન્ડેબલ નથી, લાવવા લઈ જવાવાળા છીએ, તો હાલની પરિસ્થિતિમાં અમને યોગ્ય રીતના ધંધો કરવા દો. મુદલમાં 4થી 5 કલાક અમે ધંધો કરવા આવીએ છીએ કે ભાઈ, અમે કોઈ નડચણ કરતા નથી, છતાંય તમે યોગ્ય ગાઈડલાઈન આપો, અમને ધંધો કરવા દો. અને હાલની પરિસ્થિતિને લઈને અમે ક્યાં હવે છેલ્લા 22-25 વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવનગરમાં એવો કોઈ ધંધાનો સ્કોપ નથી, તો આપની યોગ્ય ગાઈડલાઈન મુજબ અમને જ્યાં જઈએ ત્યાં જ અમને ધંધો કરવા દો એવી અમારી અપેક્ષા છે.